કેમ છો મિત્રો? અમે નીકળી ગયા છે હવે અંબાજી જવા માટે, ભાદરવી પૂનમના દર્શન માટે. હરિભાઈ એવું કહે છે કે આજે ભાદરવી 14 તારીખને ભાદરવી પૂનમ છે. ના, 14 તારીખ નહીં ભાઈ, આજ કઈ તારીખ છે ભાઈ? કઈ તારીખ?
17.
17 તારીખને ભાદરવી પૂનમ છે. આપણા ગામની અંદર 18 તારીખે ભાદરવી પૂનમ મનાવવાના છે, પણ હરિભાઈ એવું કહે છે કે 12 અડધી પૂનમ આજે ને અડધી પૂનમ કાલે છે. તો અમે નીકળી રહ્યા છીએ અત્યારે હાલમાં ભાદરવી પૂનમની અંદર દર્શન કરવા માટે. બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, Jayubhai Vaghela, Mahipal Vaghela and Haribhai Vaghela and Yashpal Singh Vaghela.
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
और हम अभी निकल पड़े हैं अंबाजी की ओर। पहले जाएंगे दांता, अंबाजी के दर्शन करेंगे, सभी कैंप आपको दिखाएंगे, बीच में कौन से कौन से कैंप आते हैं, कैसे कैसे कैंप आते हैं, लोग कैसी सेवा करते हैं, सब देखेंगे हमारे साथ आप।
મોજ કરે, હા,
और जयू भाई बहुत पूरी मौज कराने वाले हैं अभी, तो हम साथ में जुड़े रहना हमारे साथ।
મોજ કરે કે ભલે. હા, અંબે, જય જય અંબે, જય જય અંબે.
बोलो बोल मारी अम्बे, बोल मारी अम्बे, अभी यही नारा चलता रहेगा, बोल मारी अम्बे, जय जय अम्बे। મિત્રો, અત્યારે અમે આ ફાટકે પહોંચી ગયા છે.
ફાટક પહોંચી ગયા છીએ. આ ફાટકની ભીડ અને બહુ ભીડ છે. તે સારી આ બીજ બની જાય તો બહુ સરસ રીતે આનંદ જોઈન થઈ શકે.
દરેક ગામડાઓ એક સાથે સાણંદે જોઈન થઈ શકે, કડી એક 5 મિનિટની અંદર આપણે પહોંચી શકીએ છીએ. એટલે સરકારને નમ્ર વિનંતી કે આ ફાટક જલ્દીથી બનાવે, આ બ્રિજ જલ્દીથી બનાવે એવી. ગાઈઝ, અભી અત્યારે અમે કડી પહોંચ્યા છીએ અને ત્યાં આગળ ગણપતિ વિસર્જન માટે બેન્ડ વાજા સાથે ધામધૂમથી વિદાય કરી રહ્યા છે કડીના લોકો. ચાલુ કરી દીધું. હા, લગેજી આપે પુનર્જન્મ હોઈ જાય કે સાથ. જો કડીચા રાજા ગણપતિ બાપા મોર્યા. ચૌદસ અને પૂનમ સાથે હોવાથી અત્યારે બધા વિદાય કરી રહ્યા છે ગણપતિ બાપાની. હું અને જયુભાઈ સાથે બેઠા છે. જયુભાઈ ગાઈઝ બહુ જ મહેનત કરી અને જયુભાઈ કંદી પૈસા લીધા. અમે માગ્યા હતા પણ તોય માન માન કરીને 2000 રૂપિયા આપ્યા છે. હવે 2500નું ડીઝલ નખાવડાવ્યું એનાથી. અત્યારે 2000નું બીજું 500નું નાખજો માં ભાઈ. ગાઈઝ, સોલ્જર ટૂર હતી એટલે એની અંદર એ રીતે કરવું જ પડે. જયુભાઈ નથી અમારે લેવા જ પડે, ના કે પોસાય નહીં પછી. ગાઈઝ, ઊંઝા પહોંચી ગયા અમે. જયુભાઈને ભૂખ લાગી હતી તો ગણેશના ગોટા લીધા. 22 વર્ષના જૂના અને જાણીતા ગોટાવાળા છે.
જયુભાઈની ઈચ્છા હતી એટલે ગોટા ખાવા હવે આવી ગયા છીએ. ભૂખ લાગી છે જયુભાઈને બહુ જ તે. હરિભાઈ, મહીપાલ, રહેવાતું નહીં. હા, શું? હા
જાણીતા.
ગાઈઝ, ઊંઝાના ગોટા ખાઈ રહ્યા છે જયુભાઈ. કરો ચાલુ, ટેસ્ટ કરો અને કહો કેવા છે.
સરસ, બહુ સરસ,
જયુભાઈ, કેવા લાગ્યા ભજીયા?
બહુ મસ્ત,
કેવા હતા? જોરદાર હતા ને?
જોરદાર, રૂ જેવા પોચા.
રૂ જેવા ને?
લાવો પાણી લાવો.
નામ પ્રમાણે ભજીયા હતા 42 વર્ષના. ગાઈઝ, એનું તૈયાર બેસન પણ મળે છે અહીંયા. મારો ભાઈબંધ ચા પીવે છે. 42 વર્ષ જૂના.
ટ્રાફિક એવું.
મિત્રો, હવે અમે પહોંચવા આવી રહ્યા છીએ. એ ડુંગરો દેખાવા માંડી છે ધીમે ધીમે, તમે જોઈ શકો છો. લગભગ કેમ્પો હવે ખુલવા લાગ્યા છે, કેમ કે હવે કાલે પૂનમ થઈ જશે તો હવે નજીકના કેમ્પો, દૂરના કેમ્પો ખુલવા લાગ્યા છે. હવે લગભગ દાંતા પહોંચતા અમારે ગણીને 15-20 મિનિટ થશે અને લગભગ અત્યારે હવે દાંતાના દર્શન થશે ખરા યશપાલ?
15-20 મિનિટ.
હવે કાલે જ દાંતાના દર્શન થશે. હવે સીધા અમે અત્યારે કરીને પાવન થયા. ગાઈઝ, અમે દાંતા પહોંચી ગયા છે. પગયાત્રીઓ અમને મળવા માંડ્યા છે. હવે બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે સર્વ લોકો ભક્તગણો ચાલતા જઈ રહ્યા છે અને અમારા જયુભાઈને ગાડીમાં બેસીને પણ થાક લાગી ગયો. હવે થાક નહીં લાગ્યો?
નહીં, રાગ નહીં લાગ્યો, બિલકુલ આનંદ છે.
સરસ, આનંદ આનંદ, બસ આનંદ અને પરમાનંદ. બોલા જે ઊંઝાના જે ગોટા ખાધા એ ગોટાએ સારો એવો સપોર્ટ કર્યો લાગે છે, નહીતર થાકી ગયા હોત અત્યારે. યશપાલ, તમારું કેવું કહેવું, શું કહેવું છે આપનું?
મજા આવી.
હમ
અને તમે લોકો જોઈ રહ્યા છો એ પ્રમાણે કે આટલી પબ્લિક, લાખોની અંદર પબ્લિક હાલતા જઈ છે, છતાં પણ સ્વચ્છતા એટલી છે કે આપણે એક વસ્તુ
હમ
સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
નોંધ લેવા જેવી છે અને એ નોંધ ખાસ અમારા મિત્ર વર્તુળમાંથી જયુભાઈએ લીધેલી છે.
હા, જયુભાઈ, તમારું શું કહેવું છે સ્વચ્છતા વિશે?
બહુ સરસ ચોખ્ખાઈ છે, સાફ સફાઈ છે.
આટલા કેમ્પો લાગેલા છે પણ ક્યાંય પણ કચરો નથી જોવા મળ્યો, ક્યાંય પણ કોઈ એક નાનું અમથું કાગળ પણ જોવા નથી મળતું.
ક્યાંય કચરો કચરો.
અમે ક્યારના એ જ નોંધ કરી રહ્યા છીએ. ખૂબ સરસ, આમો નામ ચાલતા રહો. બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે. ખૂબ મજા આવી રહી છે, ભક્તો ચાલી રહ્યા છે જય અંબેના નાદ સાથે. અમે પણ હવે ટૂંક જ સમયમાં અંબાજીના દર્શને જવા નીકળી રહ્યા છીએ અને પહોંચી જઈશું થોડા ટાઈમમાં. બોલ મારી અંબે. બઢિયા મજા આ રહા હૈ. સાણંદ તાલુકાના ગોધાવી ગામના કેમ્પની અંદર.
બનાવ્યું હતું, પણ અહીંયા આગળ તમે એક વાતનું માર્કિંગ તમે નથી કર્યું. એમને આપણને બતાવ્યું કે આ એરિયાએ બોરની અંદર ડાયરેક્ટ જ આરો પ્લાન્ટ લગાવી દીધો છે ત્યાં આગળ અને મસ્ત આરોનું જ પાણી બધાને પીવડાવે છે.
ઓકે,
પોતાનું જ તે યુનિટ અત્યારે આ કેમ્પ દરમિયાન સ્થાપી દીધું છે.
ઊભો કરેલો છે
એટલે પાણીની વ્યવસ્થા પણ ખૂબ સરસ, જમવાની વ્યવસ્થા પણ ખૂબ સરસ અને રહેવા માટેની આમ વ્યવસ્થા સુવ્યવસ્થિત, એમ કે તમે એક રાત કાઢો તમને ખૂબ મજા આવે, યાત્રિકોને ખૂબ આરામ મળે એવી સરસ વ્યવસ્થા સાથે ગોદાવીનો કેમ્પ ખૂબ સરસ હતો.
અને ગોદાવરી.
ઘાટ આગળ અમે અત્યારે નીકળી રહ્યા છીએ. બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે.
મિત્રો,
આરાસુરમાં કોનો વાસ,
અંબાજી મન જય જયકાર,
આરાસુરમાં કોનો વાસ.
અંબે માની જય જયકાર. અહીંથી ચેકિંગ થશે.
મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ અંબાજીની અંદર અને અત્યારે હાલ ચેકપોસ્ટ આવી છે. ત્યાં ગાડી ચેકિંગ અને ગાડી પાર્કિંગની વ્યવસ્થા કરેલ છે.
ફોન કરો.
પાર્કિંગની વ્યવસ્થા અહીંયા જ છે. હવે અમે અહીંયા કદાચ ગાડીની પાર્કિંગ મૂકશું
સાથે માઈ ભક્તોનું ઘોડાપુર દેખાઈ રહ્યું છે.
અને અહીંયાથી લગભગ અમારે ચાલીને જવું પડશે. અમે અત્યારે લગભગ અહીંયાથી 5 કિલોમીટર જેટલું ચાલીને જઈશું અને માતાજીના દર્શન કરશું. સામેથી ગબ્બર દેખાઈ રહ્યો છે. ગબ્બર ઉપર પણ ખૂબ સરસ લાઇટો દેખાઈ રહી છે ત્યાં સામે. લગભગ આ ટ્રાફિકના કારણે થોડું કેમેરામાં અમે નહીં બતાવી શકીએ, પણ અહીંયાથી અમને સરસ રીતે દર્શન થઈ રહ્યા છે ગબ્બરના પણ. અને અહીંયા આગળ સરસ એવી પાર્કિંગની વ્યવસ્થા છે. શાયદ લગભગ અમારે પાર્કિંગ કરીને જવું પડશે. અહીંયા અંબાજી મંદિર દ્વારા અહીંયા સ્ટોલ પણ લગાવેલા છે મેળાના, અને ખૂબ સરસ વસ્તુ ગુજરાત સરકાર વિકાસ બોર્ડ દ્વારા ખૂબ સરસ દુકાનોની વ્યવસ્થા કરવામાં આવી છે.
આવશે ભવન કેમ?
બોર્ડ જગ્યા વચમાં ગેપ જોતા રહેજો, બોર્ડ જતું ના રહે.
અમે અંબાજીની અંદર રાજપૂત સમાજ ભવનની અંદર અમે આજ રાત્રે રોકાવાના છીએ.